એટલે ખરેખર મને એવું વિચાર, આપણે ત્યાં બેઠા બેઠા સંકલ્પ કરીએ કે વર્તમાનમાં અત્યારે આ તો અત્યારે કોમ્પ્યુટર યુગ થઈ ગયો ને બધાની મુઠ્ઠીમાં દુનિયા છે, ગૂગલ તમારી પાસે છે, એમાં સર્ચ કરો કે આજનું એરલાઇનનું બુકિંગ કેટલા માણસનું છે તો આવી જશે. તો અત્યારે આકાશમાં કેટલા ઉડે છે, એ જ રીતે અત્યારે ટ્રેનમાં કેટલા હેન્ડલ પકડીને એ કોણી માઇનમાં એક ભાઈ હમણાં હેન્ડલ પકડીને ઊભા થયા તો એક બીજો બે ભાનથી પડી ગયો. તો એને એમ થયું કે આને એટેક આવી ગયો લાગે ચાલુ પ્રોગ્રામે. દવાખાને લઈ ગયા, પછી ખબર પડી કે ઓલાને બગલ ઊંઘી ગયો, એ બીજું કાંઈ નથી, એ નાયો નહોતો વીહ દીથા. એમ બિચારા કંઈક નહીં ઊભા હોય, નહીં એવા પાડોશી એને મળ્યા હોય. આજની રાતનો પહેલો જોક છે, હાવ ફર્સ્ટ વાર બોલ્યો, એની અત્યારે જ ઉગ્યો પાછો. તમે તમે ચર્ચ કરો, મારું કહેવાનું હારું. એટલું જ માણસ એસટીમાં કેટલા હશે, પોતપોતાના વાહન લઈને રોડે કેટલા હશે, ઘીરે કેટલા, ઘીરે કોઈ છે જ નહીં. બાયું બિચારી વાટ જોઈને બેઠી, ક્યારે આવે રોયો. નહીં નહીં, તમે આ હું ચર્ચ કરું, આ આમ કેવલ અનકભાઈ આ બિલકુલ જોક્સ નથી, રિયલી વાત કરું છું અનકભાઈ. રોડે કેટલા અત્યારે, ખટારા લઈને કેટલા નીકળ્યા હશે, ટ્રક લઈને કેટલા જતા હશે, પોતપોતાના વાહનો લઈને કેટલા જતા હશે, કોથળીઓ પીને કેટલા રોડ ઉપર પીડ્યા હશે. અરે છોડો, પોતાના સ્નેહીઓના બાવડા પકડીને હોસ્પિટલમાં કેટલું માણા પીડ્યું છે. એને બદલે સદગુરુનો પાડ મારો અને માં હોમ સોનબાઈ માની કૃપા ગણો કે આપણે ક્યાંય નથી, આજે એના કાર્યક્રમમાં રાતે બેઠા છીએ. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ આજની રાતમાં દુખી ન થાય. હે માં હોનલ, કોઈની માથે પીડા હોય એના ભાંગીને ભૂકા કરે. હે સદગુરુ ભગવાન, એની પીડાના ભાંગીને, પણ અમે તમારી કૃપાથી અમે આનંદ કરીએ છીએ. અમે આવા સરસ કલાકારોને સાંભળી રહ્યા છીએ, આવા મહાપુરુષોની હાજરીમાં બેઠા છીએ. અહીં બમ બાપુ બેઠા, દર અમાસે કાર્યક્રમ રાખે છે. બાપુ પાકું પાકું. અને બાપુ મને ખરેખર થાય કે પાંચ સાત જ વર્ષ છે, જેને નકારાત્મકતા કરવી એ કરી લેજો, ન સ્વીકારે એનો મુબારક. બાકી આ મહાપુરુષો એટલે એટલી કથાઓ કરે છે, આવા મહાપુરુષો એટલા એટલા ભજન કરે છે. અરે કોઈના લગ્નમાં બાપુ આપણે ગયા હોય તો કદાચ આપણે ફડાકા મારતા હોય, પણ આ દેશનો બ્રાહ્મણ બે સમસી ઘી ચોરીમાં હોમે છે, એ ક્યાં જાય? એ ચોરીના યજ્ઞથી લઈ અને મહારુદ્રો સુધી, અતિરુદ્રો સુધી, સહસ્ત્ર ચંડી સુધી, અને કરોડો માણસોએ સાહેબ આ કથાઓમાં ભોજન કર્યા.
એટલે એટલી કથાઓ થાય છે અને કોઈ ગામ બાકી નથી ત્યાં કાંઈ નહીં તો નાનો એવા ભજન થાય છે. આ અને ખાલી કેવલ ને કેવલ ઘર ઘરના અખંડ દીવાના, આપણી માવુના થડાના ખાલી અખંડ દીવા, એની જ્યોતની ઓરાવો ભેગી કરો. વિશ્વમાં કોઈના બાપની તાકાત નથી ભારત જેટલી એટલી ઓરા ક્યાંય થઈ શકે ભલામણા. એ ઓરા ક્યાં જાય? પણ નથી આવતી. એનું કારણ એ છે કે આપણી પાસે થોડીક નકારાત્મકતા છે. નબળું સાંભળવું અથવા તો સારું સાંભળતા હોય એમાં નબળું કેટલું લાગે એટલા ટુકડા કરી અને જગતને સામે નકારાત્મકતા ઊભી કરવી, એટલે એ ઓરા આવી શકતી નથી. પણ એ બધી ઓરા છે એ આ નકારાત્મકતાને ચીરી અને છેલ્લા પાંચ વર્ષની અંદર એ કંઈક નવી ઓરા તરફ જઈ રહ્યું છે. પૂજ્ય બાપુનો સંકેત છે આવો, એને કોઈ રોકી નહીં શકે. આ નરું સત્ય છે. નાની એવી વાત કહી, ગઈકાલે જ બોલ્યો હું કે મહાપુરુષોને મહાપુરુષ શું કામ કહેવાય છે? એનામાં એમાં હકારાત્મકતા છે, એમાં નકારાત્મકતા નથી. ગાવા ગાવા મારે હોનલ તારા ગીત, એ ગાવા ગાવા મારે હોનલ તારા ગીત, તા તો શબદના એ સીમાડા માડે ત્યાં પૂરા થયા. વાત એટલી છે કે એને લાયક બની જશો એટલે ઈ આવશે. પરિસ્થિતિ એવી છે, કમળ ઊભું હોય એના એના મૂળિયા સુધી એમ કહેવાય કે માસલીઓ આટા મારતી હોય છે, પણ કમળની સુગંધી નથી લઈ શકતા. એ તો બહારનો ભમરો આવીને સુગંધ લઈને વયો જતો હોય છે. એમાં ભગવતીઓ જ્યારે પ્રગટે છે ને એ જગતને સુગંધ દેવા માટે આવે છે, જગતનું કલ્યાણ કરવા માટે આવે છે. હરાકડિયા દર બીજે અમીર બાપુ આવે, તમે કલ્પના તો કરો બાપુ, હે ખોને માથે ચાર પાંચ વર્ષ ગણી ગયો એટલે એની આગળની જ વાતો છે. અને હરાકડિયા હોનબાઈમાં એ ભગવતી અને ન્યા મઢડાથી અમીર બાપુ આવે અને એકવાર અમીર બાપુ એમ કે માં થાકી નથી ગયો, પણ થોડીક જવાબદારી આવી છે. અને ત્યારે એ હરાકડિયા વાળી હોનબાઈમાં એમ કહે કે અમીર બાપુ તારે હવે ધક્કો ખાવાની જરૂર નથી, હવે બીજને દી તમારી ઘરે દીકરી જન્મ છે, બીજી કોઈ નહીં હોય, અહીંયા મારો દેહનો ત્યાગ થશે અને હું બીજો જન્મ મઢડા તમારા ઘરે હું અવતરું છું. એ બીજને આજે એક હો ને બે વર્ષ થયા છે બાપ. હે, આવું વચન સાથે આવીને પધારે.
એટલે પૂજ્ય મોરારી બાપુ કહે છે કે આ હોનબાઈ માં આભ કપાળી, એટલે જેનું કપાળ જ આભ હોય તો એનું ઓઢણું કેવડું હોય. અને સામે તુલસીદાસજી લખે કે નમામી સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. ત્યાં મહાદેવનું વર્ણન કરે, અહીંયા કવિ કાગ બાપુ માં હોનબાઈ માનું વર્ણન કરે, એને આભ કપાળી કહે. નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરેહમ સિદાકાશ માકાશ વાસમ ભજેમ. હે મહાદેવ, આકાશ તો તારું ઓઢણું છે તો તું કેવડો હોઈશ. અહીંયા ભગત બાપુ એમ કહે કે હે માં હોનબાઈ, તારું કપાળ જ આભ છે. અને કોઈ કવિ વળી એમ કે તારું કંકુ કપાળનું ખરે તા હુરજ ઉગે, તો તારા ભાલમાં કેટલાક સૂરજ બેઠા હશે. મૂળ વાત એટલી છે કે આપણામાં સ્વીકારવાનો ભાવ કેટલો છે એના ઉપર આધાર છે. અને દરેક ફેક્ટરીમાં બાપુ આગ લાગી અને દરવાજા એવા પેક થઈ ગયેલા ને દરવાજા ન ઉઘડ્યા, બધા ભડથું થઈ ગયા અંદર. હા, અને કંપનીનો માલિક સારો હતો, એ સીધો મીડિયામાં આવી ગયો અને કહી દીધો કે ભાઈ આ અચાનક આ બન્યું છે, અને રોવા મળ્યો મીડિયામાં. એ ફેક્ટરીના કર્મચારીઓ નહોતા, મારું ફેમિલી હતું ભાઈ. તે જેના જેના ફેક્ટરીમાં કામ કરતા હતા એની ઘરવાળીઓ ટીવીમાં જોતી હતી, આ લે લે ગોબો ઉપડી ગયો આપણો. પણ કંપનીના માલિકે સીકે આપ જેવાને બોલાવીને કીધું બધાના ચેક તૈયાર કરો જેના કાયદેસર. દાદા કઈ બાજુ ભાગ્યા તમે? બેસો બેસો, અહીં તમામ ભૂદેવો બધા પધાર્યા છે, મજા જ આવશે. પણ પંદર મિનિટ રજૂ કરવા. પણ બાપ આ વિડીયો વાળા પણ હું જોવે એ ખબર નથી હો. અને આ કિશોરભાઈની આખી ટીમને તાળીઓથી વધારો. આવી ડાય કિશોરભાઈની ટીમ હરીને જ્યારે જોવા જાવ ત્યાં વેર રાત પડી. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ. જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું. જોયું નહીં મેં કદી ટાણું કે કટાણું, મારા હરિની હાટડીએ મારું રોજનું. પરિવાર સાથે બેઠા હોય ત્યારે માં ભગવતીની વાતો કરીએ, પૂજ્ય બાપુની કથા સાંભળીએ. ખરેખર છોકરાની હાજરીમાં વડીલોએ બહુ ધ્યાન રાખવું. બે માણા બાપુ બાંધતા હતા અને સુધરેલા માણા બાંધે ને, આપણે બચી તો ઝપટે કરી લઈએ આપણા ગામડામાં તો. હવે તો બોલી તો વાહો ભાંગી દો. અમુક બાઈ તો તરત કે તમારા બાપે કોઈ દી મસરું નથી માર્યું ને હું ભાંગવાની વાત તો આમ જ હાલતું હોય. પણ શહેરના માણસો એમ ન બાંધે, એ પોચું પોચું બાંધે. તમે છાવ કૂતરા જેવા છો. વળી બોલો કે તું સાવ કૂતરી જ છે. એક જગ્યાએ એમ બાંધતા હતા, એનો પતિ એમ કે તું કૂતરી, તો બોલો કે તમે કૂતરા. તો છોકરા બોલ્યા તો તો અમે પપ્પા ગલુડિયા ને એમ નો સાળો કરાય છોકરાની આગળ તો તો એ કે અમે એક એક બે માણા બેઠેલા. એટલે રવિવાર હતો એટલે લખન સાંભળજો, રવિવાર હતો ને એટલે એમ કીધું કે એકચ્યુઅલી ચાલને આજે પિક્ચરમાં જઈએ આપણે. એટલે એની પત્ની ડાયા હતા, એણે કીધું કે આ છોકરા મોટા થયા, આ ઘરની ફિલ્મ ચાલુ થઈ. હા, અમુક ફિલ્મ જ બાપુ હારી. એમાં જે લાલો આવ્યું છે હમણાં, ઓહો, માયા કેરી સાદર ઓઢી, આપણા ગુજરાતી ફિલ્મ જગતમાં પહેલું ફિલ્મ એવું આવ્યું બાપુ. અમેરિકામાં ગુજરાતી સમાજ આવો જ ફૂલ જોવે છે બધા, એને ખૂબ ખૂબ ધન્યવાદ. નહીંતર તો આપણી જૂની ફિલ્મો અમુક ઉપેન્દ્રભાઈ હતા સાહેબ, શું ઇતિહાસોને ઉજળા કરીને ઉપેન્દ્રભાઈ ગયા છે સાહેબ, એની ફિલ્મો પણ શ્રદ્ધા સાથે. પણ વચ્ચે થોડુંક પછી ફિલ્મો એવી આવે, એક જ સ્ટોરી હો બાપુ, કાં કોવરીબા જાતા હોય રથનું પૈડ્યું નીકળે અને ડુંગરા ઉપરલી દડે એટલે અજાણ્યો પુરુષ એને ઝીલી લે. એટલે મહારાજા બોલાવીને કહે કે કોણ હતો અજાણ્યો પુરુષ? એટલે એમાં હીરો આવે, આમ ફૂંક મારે એટલે વાળની લટ, કાં ખૂટ્યો ગાંડો થયો હોય ને કુંવરીબાન ઝપટે ચડે ને એ અજાણ્યો પુરુષ બસાવે. કોણ હતો એ અજાણ્યો પુરુષ? કચેરીમાં દાખલ કરો. એટલે આવે આમ ઉભો રહે, યુવાન, તે મારા કાળજાના કટકાને બચાવ્યો છે, માગી લે તમારી કુંવરીનો હાથ જાણે પ્લાસ્ટિકનો હોય એમ. ત્યાં વળી સનેલતા ગામને જાપે મળે, મારા બાપુજી કોઈ દી આ નહીં પાડે. પણ એમ આ પાડી દે તારા બાપ, તું હવે આવી વાત તું હું કામ કરે? પછી બધું આ ભાગવાનું ચાલુ થયું. પણ સરસ આ લાલો ફિલ્મ આવ્યું. પણ આ બે માણા બેઠેલા ને છોકરાઓને હાજરીમાં ચાલને પિક્ચરમાં જાય, એટલે છોકરા તો રૂમમાં હતા, એટલે એની પત્નીએ કીધું કે આ છોકરા મોટા થયા, ભણવા જાય, તારા ડોહા લેશન કરે રૂમમાં બેઠા બેઠા, છોકરાઓને લઈને ફિલ્મમાં ના જવાય. એની પત્ની કહે છે, અને હકીકત કીધું. હા, એવા ફિલ્મોમાં પરિવાર હારે જવું નહીં સાહેબ. હું ફિલ્મો સારી જ છે, કાલ નકર એ આવશે તો માફી માગો. ફિલ્મો સારા જ છે બધા, જેને જોવા એને જોજો. પણ મા માવતર બેઠા ને અમુક એવો સીન આવીને ઊભો રહી જાય ત્યારે છોકરાને શું મોઢું દેખાડવું? પિક્ચર જગતને પ્રાર્થના કરીને કહું કે આવા ફિલ્મ બનાવજો જેથી કરીને આખો પરિવાર જોઈ શકે, ધર્મ જગત જોઈ શકે, ગુરુને શિષ્ય હારે બેહીને જોઈ શકે, માને દીકરો હારે બેહીને જોઈ શકે. એટલે આને કીધું કે આપણે છોકરાઓને લઈને ન જવાય. તો કે હું છોકરાઓને સમજાવી દઉં, આપણે જઈએ. એટલે છોકરાઓને બોલાય, બેટા કે અહીંયા, હા પપ્પા, અમે દીકરા જો અમે છે ને હલુરિયા બાજુ જઈએ છીએ, ત્યાં લવકુ બાપુ એને એણે ઓલા આશ્રમમાં સત્યનારાયણની કથા રાખી છે. એટલે દોઢ કલાક જવામાં, દોઢ કલાક આવવામાં અને કલાક અમે ત્યાં કથામાં ખોટી થશું, એટલે બેટા ત્રણ ચાર કલાક અમારે થશે, એટલે તમે ઘરે રહેજો અને જો અહીંયા રાખ્યું છે ફ્રીજમાં એ કંઈક પીજો અને જે કંઈ ખાવું, પણ શાંતિથી બે ભાઈઓ ટીવી બીવી જોજો. કે ઓકે, લેશન બેશન કરજો, ઓકે પપ્પા જાઓ. એ ગયા, એ વયા ગયા. એટલે બે ભાઈઓએ મિટિંગ કરી. મોટા ભાઈ હા ત્રણ ચાર કલાક તો પપ્પાની આવવાનું નથી ને, તક ના, તક હાલને આપણે ફિલ્મ જોઈ આવીએ. તો ઇન્ટરવેલ પીડ્યું તો હામાના સોફે ટાબરિયા બેઠેલા, ઝપ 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 લાઈટ થઈ તો હામાં. એટલે છોકરાઓ તમે તક અમે સત્યનારાયણનો શીરો ખાવા આવ્યા હતા, આ કરો ભેગું લ્યો, એ નહીં મેળ આવે એમ. માટે પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. હમણાં બાપુ એક હોસ્પિટલમાં જન્મ થયો તો એક બાળક બોલ્યો. ખરેખર તો જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે, બાળક રડવું જ જોવે. જન્મતા જ રડે તો જ, અને ન રડતા ડોક્ટરો ઘણા બેઠો જોજો, એને ગરમ પાણી હહકું નાખીને એનો કફ કાઢીને એને એને રડાવે છે, ઊંધું થોડુંક રાખીને. આ તો રડ્યું નહીં, નકર હાસ્ય સારું જ છે, હસવું રૂડું જ છે, પણ જન્મ આમ જન્મતા જ બાળકે દાંત કાઢે છે, ડોક્ટર દિવાલ કૂદીને વયો જાય કે આ કોણ આવ્યું ભૂતડું એમ. આ તો રડ્યોય નહીં પ્રજ્ઞેશભાઈ, રડ્યોય નહીં, હસ્યોય નહીં, બોલ્યો બોલ્યો કેવો, જે ડોક્ટર આમ રાખીને ઊભા છે ને, જે ઉંદરડિયા જવડું હતું, તા તો આટે ખાઈને અહીં મુઠ્ઠી ઉપર બેસી ગયો. ડોક્ટરની મુઠ્ઠી ઉપર બેસી ગયો, પગ ઉપર પગ ચડાવીને. ડોક્ટરે સામું જોયું તો સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો, ઝુકેગા નહીં છાલા. તા તો ડોક્ટરના હાથમાં લઈ મુકાઈ ગયો, પણ મૂક્યા પણ મીંદડી ગયો. મારો દીકરો સીધો જ પડ્યો. બોલો, આપણે બિલાડીને ઘા કરીને મને ભાઈ સીધી જ પડે. આ એ સીધો ગાડલામાં સીધો પ્લોઠી વાળીને જ પડ્યો. નસ તેડવા ગયા તા, નસ સામું જોઈને કે બ્રાન્ડ હે બ્રાન્ડ. આખી હોસ્પિટલ ગોથું ખાઈ ગઈ કે આ જન્મતા વેત બોલે નહીં, બોલ્યો તો ભલે બોલ્યો, પણ સીધો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો? સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ પેટમાં હતો ત્યારે એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું. માતાઓને પ્રાર્થના કરીને કહી કે તમારા ઉદરમાં સંતાન હોય ત્યારે સંતોની બાપુની કથા સાંભળજો. અરે એને પુસ્તક આપજો, રામાયણ વાંચે દીકરી બેઠી બેઠી આઠ મહિના, એ આઠ મહિના ભાગવત વાંચે, આ ભગવતીઓના ફોટા જોયા કરે તો એના સંતાનમાં એનું તેજ ઉતરશે. અને આ મહાપુરુષો એટલા વર્ષોથી આ કથાઓ, આવા આશ્રમો, એવી અનેક દિવ્ય ચેતનાઓ આકાશમાં ગંભીરસિંહ બાપુ ફરે છે. એ ચેતનાઓને પાછું ઉતરવું છે, પણ એ માવુને ગોતે છે કે અમારે કોને કોઠે ઉતરવું ભલામણા. માઠ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની માં. અને બાપુ આ દેશે જેવો તેવો ભગવાને પસંદ નથી કર્યો. તાકાત છે આપણા ભગવાનને કોઈ લાકડે જડીને ખીલા માર દે એમ? તાકાત છે આપણી જગદંબા સામું કોઈ જોઈ શકે? વી ભુજાળી રક્ત બીજને જો રોળી શકતી હોય. એક બે વાર કે દીકરા મારા જેવું નહીં મળે તને સમજાવત હઠા, પણ માન્ય અકલ મઠા, નહીતર હું સંભાળીશ માંડળી. હે કાક બાપુ લખે છે, સાવ સુવાળો સાવ સુવાળો નથી આ રાધોયા ભારતે કાયર દે, પણ સાવ સુવાળો નથી આ રાધોયા ભારતે કાયર દેવ રે, બાપુ ભારતે કાયર દે. ધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના જ પાણી લીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના.